મજૂરીએ જવાનો શોખ નતો કાળા મૂટાની, પણ હું કરીએ, રિચાર્જમાં પાપ વધી ગયો હોય ને ઘેરવાળો પૈસા નહીં આલતો. મજૂરી તો કરવી પડે, ભલે ને પેસ તોપના કાળા થઈ જઈએ.
હું તો કુટકે કોમરો કેરું ને.
વિચારતો હતો કાળીને જ લાવણાનો, પણ એ જ્યાં મન ઉપર વેમો કરતી, અગવા જોતા વેમો કરતી, પેસ મેં એને ઠોકાર દેતી. પણ પેસ એણીએ જ મન કહું, મેલીન મોજ આલા કે હું તે ફ્રાડે જઈને રહું એમ કહેતી. મેં તો પેસ કહું, અગે તે ફ્રાડે જઈને રોવે તોય રોજે, પણ આપણ બેન તો નેસ જમે.
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું જ છે.
તને હકીકતની ખબર નથી રાધા. પલોટ ખણહું ને પલોટ બોથું ને તો દિવાળીએ થાર બાપણ નાખ.
હું તો રેમતી જાતી કોમો કેરું ને આયા, હું તો રેમતી જાતી કોમો. મારે ગોળમાં મુટાની રે, મોરિયા સેમ સેમ બોલે, ગોળમાં મુટાની રે.
ये दाढ़ी किस लिए? कोई मन्नत है?
એ લીએ કાળા મુટાની. દાઢીની તો તો શરૂઆત જ થઈ, તું હવે રમાઈ કે દાઢી હોલી મિલી હે. પેલા થાર ચશ્મા નંબર હોશ કરાવ. માર કાળી વહોળ મુ બે ત્રણ દો ન ફીરું તો એણીએ પાછું ફરીને મન હાર નહીં જોતું. પણ એ મન ખબર પડી ગઈ હે કેમ નહીં જોતી મન હાર એમ. જેમ આ રિચાર્જમાં પાપ વધી ગો હે ને, એમ એણીને આશિકો વધી ગયા હે તે મન હાર નહીં જોતી. હા તો નમસ્કાર ભાઈઓ, માર કાળી મન કહેતી કે તું મન મિલીન મોજ આલે કે હું તે ફ્રાડે જઈને રહું એમ કહેતી. ને કાલ મેં તે ફ્રાડે જઈને જોતું કે તે બેઠી બેઠી દારૂ પીતી. મન મેલી મોજા કે કાળી તે ફરા આડો જાઈ રોલી.
રોવે કે હલા, તું તો મન જાતો પેલ તો નવી નવી.
નાલી એવું તો નહીં કાળી.
તું નો જાય.
કાળી પ્રેમ કરે તો હાસો કરજે, કાળી પ્રેમ કરે તો હાસો કરજે. કાળી થાર તો કાપનો કાળો મને હાસો પ્રેમ કરે.
થન જેવા તો ઘણા હે, કિધરોક ને હાસો પ્રેમ કરું.
કાળી તો વગરી લા. ઓ, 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 સોનું દેખ ના.
અલે એ, આ હું હેલા એ? અલા કેણો સંયુ રોઉ લા?
આ તો સહી તો મારે છે, પણ કોદાળી લાગુ હે તે રોવે રે.
ખાખરીઓ માં સોરું રોવે, ટેમ સે મોદળ વાગે.
કાળી થન મુ નતો ગમતો તો મન સુખ સુખ ના કહી દેવું હતું, પણ થાર બાને એવું કે કહેવાનું હતું કે એ તો રોટા ખાઈને કેર હુઈસ રે ને ખણવાય નહીં હાલતો એમ.
ના પાડી દેને. કાળી. કાળી, તું કિત્થી લપી ગઈ હેલી? આવ કે હું છત્રી લઈને આવા હું ને.
આયો રે મા.